ભરૂચમાં બુટલેગરો બેફામ બન્યા હતા. મામાના દારૂના જથ્થાની બાતમી આપેલ હોવાની શંકાએ યુવકને હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર બોલાવી હાથ તોડી નાખી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ભરૂચ જિલ્લામાં બુટલેગરો બેફામ બની રહ્યા છે અને જો કોઈ નાગરિક દ્વારા બુટલેગરની બાતમી આપવામાં આવે તો બાતમી કોણે આપી છે તેની વાત પણ હવે બુટલેગરો સુધી પહોંચી જતી હોય છે. ચાવજ ગામે બે દિવસ અગાઉ બુટલેગરના દારૂના જથ્થાની બાતમી પોલીસને અપાઈ હતી અને પોલીસે કાર્યવાહી કરી હતી, જેમાં બુટલેગરના દારૂની બાતમી વાહન સીઝિંગનું કામ કરનાર ઉપર શંકા રાખી તેને બોલાવી તેને મારવામાં આવતા ગંભીર અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ભરૂચ જિલ્લા પંચાયતની બાજુમાં અચારજીની ચાલમાં રહેતા યોગેશ સંતોષભાઈ બેલેરાવનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે મોડી રાત્રિના સમયે જમી પરવારી મારા મિત્ર સાથે તેના ઘરે બેસવા ગયો હતો અને તે વેળા અભિષેક કહાર રહેવાસી દાંડિયા બજારનાઓનો ફોન આવેલો અને ફરિયાદીને કહેલ કે મારા મામા નરેશ કહાનો ચાવજ ગામ ખાતે ઇંગ્લિશ દારૂ પોલીસે પકડેલ છે, તેની બાતમી કેમ આપી તેમ વાત કરી નરેશ કહારને પણ ભાણિયાએ એ ફોન ઉપર કોન્ફરન્સમાં લઈ વાતચીત બાદ ફરિયાદીને બુટલેગરના ભાણિયા અભિષેક કહારે કહ્યું હતું કે તું હોસ્ટેલ ગ્રાઉન્ડ આવ, હું તને બધા પુરાવા બતાવું તેમ કહેતા ફરિયાદી યોગેશ બેલેરાવ તેના મિત્ર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા અને હોસ્ટેલ ગ્રાઉન્ડમાં અંધારપટ જગ્યા ઉપર બોલાવી અભિષેક કહાર તથા યોગેશ બેલેરાવ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા અને કહ્યું હતું કે બાતમી તે જ આપી છે, પોલીસે મને કીધું છે તેમ કહી તેની સાથે ઝઘડો કર્યો હતો અને અભિષેક કહારે તેના પાસે રહેલું ચપ્પુ યોગેશ બેલેરાવને હાથમાં મારી દીધો હતો અને અભિષેક કહાર સાથે રહેલ અન્ય અજાણ્યા વ્યક્તિએ લોખંડના પાઇપ વડે યોગેશના બંને હાથ ઉપર હાથ પગ ઉપર સપાટા મારતા ફરિયાદીના હાથમાં ફ્રેક્ચર થઈ ગયો હતો. ઇજાગ્રસ્તે બૂમાબૂમ કરતા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર જોગિંગ કરતા અને વાહન સિક્કા શીખતા લોકોએ ઇજાગ્રસ્તને બચાવી એકસો આઠ મારફતે સારવાર અર્થે ભરૂચ સિવિલ ખાતે ખાસે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્તને એક હાથમાં ત્રણ ફ્રેક્ચર અને બીજા હાથમાં બે ફ્રેક્ચર હોય, ચપ્પુના ઘા ઝીકેલ હોય, જેથી લોહીલુહાણ અવસ્થામાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ આરોપી અભિષેક કહાર તથા એક અજાણ્યા મળી બે લોકો સામે જીવલેણ હુમલો કરવા બદલ ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ જિલ્લાના ઘણા વિસ્તારોમાં દારૂનું વેચાણ થતું હોય અને તે અંગેની બાતમી આપી હવે બાતમીદારો માટે જોખમકારક સાબિત થઈ રહી છે. આવી જ એક બાતમીના શંકાના આધારે વાહનોનું સીઝિંગ કરનાર યોગેશ બેલેરા ઉપર મામાના દારૂની બાતમી આપવા બદલ હુમલો કરાયો હોય એવી ફરિયાદ નોંધાઈ છે, જેમાં આખરે બાતમી આપી હોય તો પણ બાતમીદારને જે પણ બાતમી બાતમી આપી છે તેવી વાત પોલીસ મથકમાંથી બહાર કેવી રીતે ગઈ તે પણ પોલીસ માટે એક તપાસનો વિષય બની ગયો છે.